સખત કાર્યવાહી કરવા જિલ્લા કલેક્ટર મિહિર પટેલ દ્વારા સૂચના આપવામાં આવી છે. જેને પગલે ડીસા મામલતદાર કચેરી અને ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ જાતુ palanpur દ્વારા કરવામાં આવેલ બે અલગ અલગ રેડમાં હિતાચી મશીન, ટ્રક, ડમ્પર, રેતીનો જથ્થો સહિત અંદાજે છ કરોડ કરતાં વધુનો મુદ્દો માલ કબજે લેવામાં આવ્યો છે. તેમજ ગેરકાયદે રીતે ખનન કરતા ઇસમો અને વાહન માલિકો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ડીસાની બનાસ નદીના પટ વિસ્તારમાં બિન અધિકૃત રીતે ગેરકાયદેસર સાદી રેતીની ચોરી થવા બાબતની ફરિયાદ ડીસા મામલતદાર કચેરીને મળી હતી, જે અનુસંધાને ટીમ સાથે સ્થળ તપાસ કરતા ડીસાના વડાવડના નદીના પટ વિસ્તારમાં ગેરકાયદે રીતે ખનન કરતા હોવાનું માલુમ પડતા બે હિટાચી મશીન અને સાદી રેતી ભરેલી બે ટ્રકો જપ્ત કરવામાં આવી છે. જેમની પાસેથી રોયલ્ટી બાબતે પાવીતોની માંગણી કરતા કોઈ પાવતી રજૂ કરેલ નહીં, જેથી મામલતદાર ડીસા દ્વારા હિતાચી મશીન અને ટ્રક જપ્ત કરી તેમની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.